એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ભારતનો સૌથી મોટો કોલ્ડ પ્લે કોન્સર્ટ યોજાયો ત્યારે કહી શકાય કે ગુજરાત સરકારના અભૂતપૂર્વ વ્યવસ્થાપનથી આ કાર્યક્રમે નવા કિર્તીમાન સ્થાપિત કર્યા.
વિશ્વભરમાં પ્રસિદ્ધ બ્રિટિશ બેન્ડ કોલ્ડપ્લેનો ભારતનો સૌથી મોટો કોન્સર્ટ અમદાવાદમાં પચીસ અને છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાયો હતો. બે દિવસીય આ કોન્સર્ટમાં ભાગ લેવા માટે એક પોઈન્ટ ત્રણ લાખ લોકોએ ટિકિટ ખરીદી હતી અને આ ભવ્ય સમારોહમાં સામેલ થવા માટે અંદાજે બે પોઈન્ટ પાંચ લાખ જેટલા લોકો શહેરમાં પહોંચ્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે આયોજકો સાથે ખડેપગે રહીને પૂરતો સહયોગ આપ્યો હતો. રાજ્ય સરકાર તરફથી પોલીસ વિભાગ, અમદાવાદ કોર્પોરેશન અને અન્ય વિભાગોએ યોગ્ય સંકલન સાથે દર્શકોની સુવિધા માટે સુરક્ષા, ટ્રાફિક, મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટેશન અને ઇમરજન્સી સેવાઓ માટે ચુસ્ત આયોજન કર્યું હતું. એક પોઈન્ટ ત્રણ લાખ લોકોએ એકસાથે આ કોન્સર્ટને માણ્યો, તે સંખ્યાની દ્રષ્ટિએ અત્યાર સુધી ભારતનો સૌથી મોટો કોલ્ડ પ્લે શો બન્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ઉત્કર્ષ ઓડિશા મેક ઇન ઓડિશા કોન્ક્લેવ બે હજાર પચીસ કાર્યક્રમ દરમિયાન તેમના સંબોધનમાં ભારતમાં કોલ્ડ પ્લે કોન્સર્ટની સફળતા અને દેશમાં કોન્સર્ટ ઇકોનોમીની વ્યાપક તકો અંગે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ત્રણ દિવસમાં નવસોથી વધુ ફ્લાઇટ્સની અવરજવર, સ્થાનિક અર્થતંત્રને વેગ મળ્યો છે. ત્રણ દિવસમાં અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર નવસોથી વધુ ફ્લાઇટ્સ પહોંચી, જે સામાન્ય દિવસો કરતાં લગભગ બમણી સંખ્યા છે. આ દિવસો દરમિયાન ભારતભરમાંથી અમદાવાદ પધારેલા મહેમાનોએ કોન્સર્ટ ઉપરાંત અમદાવાદ શહેરના આકર્ષક પ્રવાસન સ્થળોની મુલાકાત લીધી તેમજ ગુજરાતના પરંપરાગત ભોજનનો સ્વાદ માણ્યો હતો. તેના લીધે શહેરના પ્રવાસનને વેગ મળવાની સાથે અમદાવાદની હોટેલ્સ, રેસ્ટોરાં, શહેરી પરિવહન વિભાગ તેમજ સ્થાનિક વેન્ડર્સને કોલ્ડ પ્લે કોન્સર્ટ થકી આવકનો મોટો સ્ત્રોત ઊભો થયો હતો.